જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, અહીંયા મેં લીધો છે બારીક રવો. રવામાં બે ક્વોલિટી આવે છે, એક ઝીણો અને એક સેજ જાડો. તો આ એકદમ રવો એકદમ બારીક હોય ને એ વાળો અહીંયા લીધો છે. તો અહીં માપમાં મેં બે કપ અહીંયા જ બારીક રવો લીધો અને એક કપ એકદમ ગરમ પાણી, એકદમ ગરમ એટલે ઉકળતું પાણી અહીંયા લેવાનું છે, ઉકળતું જલ હોય ને એ લેવાનું છે. તો હવે એકદમ ઉકળતું જલ હોય એટલે હાથેથી આપણે ન મિક્સ કરી શકીએ, તો એને શું કરીએ, ચમચી લઈએ અને ચમચીથી પહેલાં થોડું થોડું જલ પધરાવીને, જો જલ બી એકસાથે પધરાવી નહીં દેવાનું. હવે બે કપ અહીંયા રવો લીધો કે એક કપ મેં અહીંયા જલ લીધું છે, પણ હવે એક કપમાં આપણે કેટલું જલ વાપરીએ છીએ એ આપણે પહેલાં જોવાનું છે. તો હવે ચમચી સાઈડ પર પધરાવીને આપણે હળવા હળવા હાથે પહેલાં આમાં થોડું થોડું જલ પધરાવતા જઈએ અને લોટની આપણે કણક બાંધી લેવાની છે, એટલે રવાની ઢીલી નહીં, એટલે આપણે કઠણ આપણે પૂરીની પૂરીનો લોટ કેવો બાંધીએ, ફરસી પૂરીનો, એવો જ લોટ આપણે બાંધી લેવાનો છે. પણ જલનો ઉપયોગ થોડો થોડો કરવાનો છે, એકસાથે નહીં પધરાવી દેવાનું, નહીં તો ઢીલું થઈ જશે, કારણ કે લોટ જલ અહીંયા ગરમ છે એટલે એકદમ ઉકળતું જલ લેવાનું છે, બરાબર છે? સાવ સતપ જલ હોય એવું નહીં, એકદમ ધુવાડા નીકળે એવું જલ. અને થોડું થોડું જલ પધરાવીને એની આપણે કઠણ કણક બાંધી લઈએ, કારણ કે આજે આપણે બનાવી રહ્યા છે પાણીપુરીની પૂરી. એનો વીડિયો મેં આપ સાથે પહેલાં શેર કર્યો છે, પણ ફરી વૈષ્ણવની કમેન્ટ આવેલી કે ફરીથી વીડિયો શેર કરો, જેથી ફરીથી આપ સાથે શેર કરી છો. તો માપમાં અહીંયા મેં બે કપ રવો લીધેલો, આપ અહીંયા એક કપ રવાનો ઉપયોગ પહેલાં કરી શકો છો. જો આમાં મેં લૂણનો બી ઉપયોગ નથી કર્યો, મેંદાનો કે ઘઉંના લોટનો ઉપયોગ કશું જ નથી કર્યો, ફક્ત રવામાંથી આપણે પૂરી બનાવવાની છે. તો અહીંયા આપને દેખાડું તો આ કણક સરસ અહીંયા બંધાઈ ગઈ છે અને આ લોટને આપણે કમસે કમ પાંચથી છ કલાક આપણે રેસ્ટ આપવાનું છે, તો લોટમાં સરસ કૂણ આવશે. તો લોટ અહીંયા જો એની કન્સિસ્ટન્સી આવી થઈ છે, તો આટલું જલ અહીંયા બચી ગયું છે, એટલે બેથી ત્રણ ચમચી જલ અહીંયા બચ્યું છે, બધા જલનો ઉપયોગ નથી કર્યો. હવે એક ભીનું કપડું લેવાનું, ભીના કપડાથી એને ઢાંકીને આપણે એને પાંચથી છ કલાક મૂકી દેવાનું, બરાબર? તો અહીંયા પાંચ કલાક થઈ, પાંચ કલાક પછી લોટમાં આપ જો સરસ કૂણ આવી ગઈ છે, લોટ સેજ નરમ પડી ગયો છે. તો હવે આ લોટમાંથી આપણે પૂરી કરવાની છે. તો પૂરી કેવી રીતે કરવાની, પહેલાં લોટને સરખું આપણે ટૂપી લેવાનું છે. આ જો લોટ છે ને નરમ થઈ જશે, સરસ થઈ જશે લોટ, કે જેથી આપણે સરળતાથી એની પૂરી વણી શકશું. પણ સેજ આપણે લોટને ટૂંપવો પડશે આવી રીતે. હા, તેલ કે ઘી કાંઈ લગાડવાનું નહીં, એક ખાસ ધ્યાન રાખવાનું, જેટલું લોટ લો એટલું કાઢીને પછી એને ફરીથી એને ઢાંકીને મૂકો, નહીં તો લોટ સુકાઈ જશે. જ્યારે કે બી પાણીપુરીને પૂરી બનાવીએ ત્યારે એક ધ્યાન રાખવાનું. તો અહીંયા મેં મોટો પાટલો લીધો અને એમાં એક લુવા લઈને એને પહેલાં એક સરખી પૂરી વળી લેવાની છે, મોટી મોટી રોટલી વળી લઈએ. અને કોઈ બી એક કુકી કટર હોય કે કોઈ ઢાંકણ હોય, તો કુકી કટર ના હોય તો આવી રીતે ઢાંકણું હોય આપણી પાસે, તો એ ઢાંકણાથી એક સરખે સરખું એક બધી પૂરી આપણે અહીંયા કટ કરી લઈએ એક સરખે સરખા આવી રીતે બધા.
તો પૂરી છે ને જાડી નથી કરવાની, એ ધ્યાન રાખવાનું. તો જેટલા એક્સ્ટ્રા જે છે વધારાનું જે નીકળ્યું છે, જે પૂરી કટ કરી છે એ રાખીને બીજું ઉપરનું બધું કાઢી લઈએ. એને ફરીથી બીજી પૂરી વણશું તો એમાં આપણે ફરીથી એને ઉપયોગમાં લઈ લેશું. તો આ સાઈડમાં આપણે રાખી દઈએ ઢાંકીને. હવે બધું હવે એક પ્લાસ્ટિક લીધી છે. જો આ આની જાડાઈ આટલી છે પણ હજી વધારે જાડી છે, તો આને શું કરવાનું ફરીથી, કારણ કે એક એક પૂરી વણીએ તો વાર લાગે. આવી રીતે પૂરી બધી વણી લઈએ તો વાર ન લાગે. તો બસ એક એક વેલણ અહીં લગાડવાનું આવી રીતે, અને પૂરીને આપણે પ્લાસ્ટિક પાથરીને પ્લાસ્ટિકની ઉપર એને રાખી દેવાનું છે. હું આપને દેખાડું કેવી રીતે મેં રાખી છે. આવી રીતે બધી પૂરી વણીને રાખી દેવાની અને ઉપરથી એક કપડું એને ઢાંકી દેવાનું, જેથી પૂરી સુકાઈ ન જાય એ ધ્યાન રાખવાનું, કારણ કે ઉપરથી પૂરી સુકાઈ જશે તો પૂરી ફૂલશે નહીં. તો અહીંયા જો મેં બધી પૂરી વણી લીધી છે. હવે આપણે એને તળવાની છે. તો તળવાની છે કેવી રીતે? અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, મેં તેલનો ઉપયોગ કર્યો છે. તેલ ગરમ થઈ જાય પછી જે ઉપરનો ભાગ છે ઉપર જ રાખવાનું, નીચેના ભાગની પૂરી એમાં પધરાવાની જો, અને એને ઝારા વડે દબાવવાનું, બરાબર? જો જ્યારે તેને દબાવવાનું, બધી પૂરી દબાવવાની, જે દબાવીએ એટલે પૂરી સરસ દડા જેવી થાય. આપણે જો બધી પૂરી ફૂલી રહી છે. એક એક પૂરી એકસાથે જ બધી પૂરી નહીં પધરાવી દેવાની, એક એક પૂરી એમાં પધરાવવાની અને દબાવતું જવાનું, જેથી પૂરી બધી ફૂલશે. તો આપણે જો બધી પૂરી કેવી સરસ ફૂલી રહી છે. તો ખૂબ સરસ અને સરળ અને એકદમ ઇન્સ્ટન્ટ ઝડપથી સિદ્ધ થઈ જતી પાણીપુરીની પૂરી આપ ફટાફટ બનાવી શકો છો, આમાં વાર બી નથી લાગતી. તો ખૂબ સરળ રીતે, ખૂબ સુંદર રીતે આપણે પાણીપુરીની પૂરી આપણે ઘરે બનાવી શકીએ છીએ. તો એકસાથે જેટલી પૂરી સમાય એટલી પૂરી આમાં પધરાઈ દેવાની છે. બસ ધ્યાન રાખો ને કે એને દબાવતું જવાનું છે, જેથી પૂરી સરખી ફૂલી જાય. તો વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો, અને હા, આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરી દેશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. એક બાજુ પૂરી બ્રાઉન કલરની થઈ જાય પછી બીજી બાજુ એને ફેરવી લેવાની છે. હા, પછી પહેલાં જ્યારે પૂરી પધરાવીએ ત્યારે ગેસની આંચ હાઈ ફ્લેમ રાખવાની, પછી એની આંચને ધીમી કરી દેવાની, એટલે મધ્યમ કરી દેવાની, મીડિયમ ગેસ કરી દેવાનું પછી. અને આવી રીતે આપણે પૂરી ફેરવી ફેરવીને તળી લેવાની છે બ્રાઉન કલરની. તો વિડીયોને છે ને મેં કટ નથી કર્યો, ખાલી ફાસ્ટ ફોરવર્ડ કર્યો છે, જેથી આપને પ્રોપર સમજાવી શકું કે આપણે આ પૂરી કેવી રીતે સેટ કરી છે. જો આપને આમાં લૂણ પધરાવવું હોય તો પધરાવી શકો, પણ મેં નથી પધરાવ્યું કારણ કે આમ જ સુંદર લાગશે. તો પૂરીનો રંગ જો કેટલો સુંદર આવી ગયો. તો હવે આપણે એને જ્યારે કાઢી લઈએ. તો આવી રીતે જ આપણે બધી પૂરી તળી લેવાની છે. આ પૂરીને બનાવતા કંઈ જ વાર નથી લાગતી. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય.
તો અહીંયા મેં બધી પૂરી આપણે જો મેં તળી લીધી છે. બે કપ પૂરીમાંથી અહીંયા મેં બે કપ લોટમાંથી અહીંયા મેં દોઢસો પૂરી બનાવી છે. તો આટલી પૂરી અહીંયા સિદ્ધ થઈ ગઈ છે. તો આપણે એને નજદીકથી ટેક્સચર દેખાડું. એક પૂરી હાથેથી હું આપને ટૂંક કરીને દેખાડું, ક્રશ કરીને, કે પૂરી કેટલી ફરસી, કેટલી ક્રન્ચી થઈ છે. તો ફરીથી મળશું આવી રીતે જ નવા વીડિયો, નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.